માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે જવાનું છે શાકભાજી જોવા માટે કે આપણે શાકભાજી કેવી છે અને કેવી શી છે બતાવી દઉં તમને. અને આનું આગળ જાય જોઈ લો. અને આપણે શાકભાજી વાવી છે, શું આવ્યું છે, ડુંગળી વાવી છે, મેસી. અને આગળ જઈને તમને વિડીયામાં બતાવી દીધું, વિડીયામાં આપણે બનાવી રહેજો. આનું આગળ પહોંચી ગઈ છે, જોઈ લો. એ આપણે આવી ગયા શાકભાજીમાં, તો શાકભાજી બતાવી દઉં કે કેવી છે. આનું બતાવી દે તમને. અનુ ક્યાં કરે? ઈ શું હે? ડુંગળી. તો રેડી, આપણે ડુંગળીનો ચારો એક છે અને આ બસ છે લસણ. અને એનું શું છે પહેરવા શું હોય માથે માથે? સસલું હોય, સસલું. હા, રેડી રેડી છે. હા, અસલ અસલ.
બાબા જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન મિત્રો. અને શાકભાજી આપણે શું શું વાયેલું છે એનું?
ઓલે ડુંગળી.
ચી બાજ?
ઓલા ડુંગળી. આ ડુંગળી, આ મેથી અને ઓલી
એ બટાકો.
હે?
બટાકો.
બટાકા ના. આ શું ઓલી બા?
લહણ, લહણ, લહણ.
લહણ.
લહણ રેડી. અને આ બાજુ છે આપણે મરચાં. આપણે ચોમાસામાં મિત્રો વરસાદ પડ પડ કર્યો.
ઓલી બાજુ શું?
એક જ પાળી રહી છે વરસાદ.
ઓલી બાજુ?
એ બાજુ રીંગણા.
રીંગણા.
રીંગણા મજા આવે શાક ખાવાની?
હા, મજા આવે પણ ખાડા ખાડા લાગે.
ખરા ખા ખા ને ખા.
આ ડુંગળી ના શું લાગે?
આ બાજુ જોઈ લો, આપણે કાતરા ફરી વળ્યા છે રેગણામાં. એવું લાગે હેરું કે એકલા આપણે પત્તો એકલો રહ્યો છે, રેગડે છે, દેખાતા નહીં. જોઈ લો મિત્રો. તમારે મિત્રો કેવા કાતરા પડ્યા કમેન્ટ કરીને મિત્રો જણાવી દેજો. અને જો આપણે ચોમાસામાં આ આટલા મરચાં બચે છે, એક પાળી બચે છે, બીજે બધા બળી ગયો છે. ત્રણ ચાર ત્રણ ચાર વળી ગયો છે મરચાં, જોઈ લો. આનો ઈચ્છું હોય?
એ બાપા, બીબલું હે.
બીબલું? બીબલું નહીં, સસલું હોય, સસલું નાનું.
બીબલું.
કેવું હોય, કેવું બતાવજે. હવે કોણ ચમ ઉપર થાય? જે કોણ ઉપર થાય નેસા થાય. અને મોય શું શું વાગે, શું બોલે? મોય મોય અવાજ નહીં આવતો? અવાજ ચો અવાજ આવે?
અસલ.
અક્ષર મોય કોઈ કેસેટ મેલેલી, કેસેટ.
ના.
હા.
મસી મેં ચલો.
હા.
બીબલો હે આમાં.
બીબલું અને ગીત ગીત મેલેલો, ગીત કેવું વાગે?
અસલ.
તો હવે હેડ આપણે ડાન્સ કરી દીધે એક, ફટાફટ ડાન્સ કરી દે. થોડી શેટી જા, શેટી જા, થોડી થોડી શેટી. બસ, હવે બીબલું ઊંચું કરીને ડાન્સ કરી દે. રે રે ડાન્સ, ટીજી ટીચિંગ ડીજી ટીચિંગ ડીજી ટીચિંગ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા શાકભાજી જોવા માટે અને અનુએ ડાન્સ કરી નાખ્યો. તો ફટાફટ એક લાઈક કરી દીધું.
ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હજી જીરું જોવા જવાનું હોય તો આપણે જીરું બતાવી દો કે આપણે જીરું ચેવડું થયું છે. અને હજી તો નાનું છે, પછી પોણી પાઈને ખાતર નાખીને આપણે નેદવા બેસવાનું છે. અને આપણે આનુને લાવી દીધું છે સસલું. શું હોય?
ચટલું નહીં, બીબડું હોય.
સસલું. અને તાર મમ્મી જઈ
મારી મમ્મી ક્યાં છે?
તો તાર મમ્મીને બોલાવી જાય તો વિડીયામાં આવી જાય ફટાફટ, ન કે વિડીયામાં નહીં આવે.
આવશે.
આવશે.
ટીક ટક.
ટીક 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 બોલાવજે. ટીક ટીક બોલે બોલે ટીક ટીક. આ રહ્યું છે, ઓમ કરાય જોઈ. રેડી? કેવું ઊંચું થાય એક પગ નહીં, કોણ છે કોણ?
પગ છે ને આમ આમ થાય.
નો ના નો ના.
આ બાબા તને મેચિંગ લગે.
હા, શું લગાવ્યું આપણે મિત્રો? લગાવી દીધું, કેવું લાગે મિત્રો કમેન્ટ કરીને જણાવજો. અને ઉપર પર મને અમુક ફિટ કરવા દે. કોણ ઉલડે?
લામ હમે કઈ.
કોણ કોણ ઉલડે? ચે ઉલડે?
હા હા,
મને તો દેખાતા નહીં કોણ. વીડિયો જોશે ને તારે ખબર પડશે કે કોણ ઉલડતા હતા કે નતા ઉલડતા. આનું ઉલાડતે ઉલાડતે કોણ ઉલાડતે?
કુલડ્યા હે. કટક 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 કટક.
બે બે ઉલડતા. કટક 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 માં કેવો અવાજ આવે. અને આમે તો તમે લાવ્યું કે નહીં લાવ્યું કે લાવી જજો. અને જો અમારે આનું માટે એક લાવ્યું ને હવે કિશુ મારે લાવવાનું અને એક એની મમ્મી મારે ને. તાર
મારી મમ્મી નહીં પહેરતી, એસા નહીં લાગતું.
મમ્મી નહીં લાગતું? હમણાં આ બધે વિડીયામાં આપણે આવે ને એટલે આ બીબલું પહેરાવી દેવું હોય અને વિડીયો બનાવી દેવો.
આઈ ચાલ, હેપી બર્થડે ટુ you કરશે.
હે, Happy birthday to you કરવું હોય.
Happy birthday to you.
રેડી?
હા.
આ ક્યાં ગામનું છે એ તમે મિત્રો કમેન્ટમાં મારે જણાવી દેજો. અને આનું ને હવું આવેરું. અને આપણે ક્યાંય લાવ્યું છે આવું નહીં લ્યા.
શું?
શું લાવ્યું?
મેણિયું.
મેણ્યું. મેણ્યું તો મેણ્યું મેણ્યું હાથમાં ને હાથમાં જ રહ્યું. શું કહેવું હોય?
મેણિયો લેવા લાયા છે, મેણિયો તો ને હાથમાં શું હોય?
શું લાવ્યું? અને આ લગાવી દેજે એકવાર.
કોઈ નહીં લગાવે.
ચાલ, કે શરમ આવે તો વિડીયોમાં શરમ નહીં આવે. ચલો તો આપણે આગળ જઈને લગાવી દેવું હોય.
ના બાબા, મારું હે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હોય જીરામાં અને અનુની પાછળ છે. તો આપણે જીરું બતાવી દઉં કે આપણે જીરું કેવું થયું છે. જોઈ લો, હજી તો નાનું નાનું હોય, પોણી વાળ્યું હોય કમ્પ્લીટ.
બગડી જાય.
અને આ બધા આખે આખું જીરું હોય. હલો, બીબલું લાય, તાર મમ્મીને પહેરાવાનું હોય જ અને વિડીયો બનાવવાનો હોય.
Happy birthday to you.
Happy birthday to you કરે.
મમ્મી, તાર વાળા ગિફ્ટ લાવી.
ગિફ્ટ લાઈ, ગિફ્ટ લાઈ, ગિફ્ટ લાઈ.
શું લાવ્યું? નથી લાવ્યું? આવી ગિફ્ટ હોય?
તો એવું જ ગિફ્ટ હોય ને તાર કેટલા પૈસા 122 રૂપિયાનું કેવું ગિફ્ટ હોય એવું જ હોય ને તાર બીજું કેવું હોય?
આઈ ગઈ ભાઈ.
પૈસા ઘણા આવે તો ઘણી ગિફ્ટ આવે મોટી.
આ તો છોકરો પહેરે એવું છે.
તો છોકરો ગોળ તો લગાવી દે કે કેવું લાગે આનું? એ તો લગાવ્યું હોય,
ના લગાવવાનું થાય.
अच्छा लगा.
આનું લગાવ્યું હોય, આનું કેવું ઉપર ઉપર લગાવાય.
લગાવી.
લગાવ, કેવું ઉલળે? બે કોણ ઉલળે હતા આનું આ બાજુ.
આનું તો ફોન હવે.
હા લ્યા, આમાં કશું અવાજ આવે આનું? છીક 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 અવાજ આવે. કેસેટ મેલી ની, કેસેટ કેસેટ. એ તું લગાય કે લે એક વખત તું લગાવજે.
મને તો આવું ના ફાવે.
ના ફાવશે એ તો ફાવવાનું તો ને શરમ આવે.
આ શરમ આવે છે.
આવે છે.
લગાવી દીધું, કેવું લાગે?
હોવે. જેના છોકરો જેવું લાગે.
તું એ સસલી જેવી લાગે. કોણ ઉલાડ દે, કોણ ઉલાડ દે?
સાસલા જેવું લાવ્યું છે ને.
હજી એક લાબુ છે કે નહીં?
કના માટે?
એના માટે હવે તારા માટે તો સોણ ઉપાડે ને એટલે તારા માટે એક લાવી દેવું હોય અને
પાછો રેતદાન પૂરો દૂડી ઉપાડે, ભાઈ જાય.
ના ભાગે તો થોડું ફાસવવું પડે તો ના ભાગે.
એ બાબા, પલળી જાય.
પલળી ધોવાની જો જોશે ને તો મોય કેસેટ આવે ને?
હા. હા.
કેસેટ આવે?
ઓ.
ના આવે કેસેટ, ગીત વાગે મોય.
કેવો?
કેવું વાગે? કેવો અવાજ આવે? ચીક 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 બોલે રો અવાજ.
મસ્ત આવે.
અરે કેવો બોલે? અસલ.
હવે આનું પહેરા.
અનુ પહેરા જે, અનુ એકવાર પહેરા જે, કેવું લાગે? કેવું? કોણ તો ઉલાડો, કોણ ઉલાડો?
ના લડ.
કોણ ઉલાડે? બોલે ટુ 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 બોલે હેરું. અને હવે આપણે કેશર વાળું લાવી દેવું હોય. આરો વિડીયો મિત્રો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તારે શું કેવું લે?
લાઈક કર દો, શેર કર.
અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કર.
સબસ્ક્રાઈબ કરજો. અને આપણે હવે.